નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાનું બરોલી પ્રાથમિક શાળામાં આજ રોજ સાત જર્જરિત ઓરડાની હરાજી યોજાઈ હતી. હરાજીમાં શાળાના આચાર્ય, શિક્ષક અને એસએમસીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જર્જરિત ઓરડાની હરાજી અખબારમાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી. મોસી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હરાજી ડીમાં ડિપોઝિટ પેટે પાંચ હજાર એકતાલીસ રૂપિયા વેપારીઓ ભરીને હરાજીમાં ભાગ લીધો હતો. હરાજીની અપડેટ વેલ્યુએશન પાંસઠ હજાર પાંચસો એંસી હતી, જ્યારે હરાજીમાં છેલ્લી બોલી રૂપિયા એક લાખ પિસ્તાલીસ હરાજી પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.